આણંદ જિલ્લામાં ખાણ ખનીજની રહેમ નજર હેઠળ એક માલિકના ધમધમી રહેલ ચાર ઈંટ ભઠ્ઠાની કોણે આપી પરમિશન? આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના ખડોલ હ ગામ નજીક આરએનબી બ્રિક્સ નામનો ઈંટ ભઠ્ઠો ગેરકાયદેસર રીતે ધમધમી રહેલ છે, તો શું ગામ નજીક ભઠ્ઠાની પરમિશન કેવી રીતે મળી રહી છે તે તપાસનો વિષય. શું ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને શું તે ખબર નથી કે ઈંટ ભઠ્ઠામાં જે કોલસી બાળવામાં આવી રહી છે તેના કારણે નાના બાળકો તથા ગામના નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેનચાળા કરતા ઈંટ ભઠ્ઠા માલિક, તો શું તેનો જવાબદાર કોણ? ઈંટ ભઠ્ઠા માલિક કે જે પરમિશન આપતા અધિકારીઓ? આ એક જ માલિકના ચાર ભઠ્ઠા આવેલ છે જે કિંખલોડ, નિસરાયા, ખડોલ હ, અડાસ. આ ભઠ્ઠામાંથી બે ભઠ્ઠા તો સીલ કરવામાં આવેલ છે તે તપાસનો વિષય બન્યો છે. જ્યારે આંકલાવ તાલુકાના અડાસ ગામ નજીક રૂબી સીલ ભઠ્ઠો જીપીસીબી દ્વારા નોટિસ આપવામાં આવી છતાં ભઠ્ઠો ચલાવી રહ્યા છે. ખડોલ ગામ નજીક આરએનબી બ્રિક્સ નામનો ઈંટ ભઠ્ઠો અને બોરસદ તાલુકાના નિસરાયા ગામ નજીક રૂબી સીલ ભઠ્ઠો પણ ધમધમી રહ્યો છે. તો આ ઈંટ ભઠ્ઠા માલિકને ચાર ભઠ્ઠાની કયા કારણોસર પરમિશન આપવામાં આવેલ છે? એવા કેટલા પણ ચાર પાંચ ભઠ્ઠાના માલિક એક જ છે અને કિંખલોડ ગામ નજીક આવેલ ભઠ્ઠામાં પણ એક ચીમની પાસે બીજી ચીમની આવેલ છે, તો આ જોડિયા ચીમનીનું અંતર કેટલું હોવું જોઈએ તે પણ એક તપાસની સમસ્યા સર્જાઈ રહી છે. છતાં પણ ખાણ ખનીજની આવી કેટલી મિલીભગત? ખાણ ખનીજમાં સંકેત બાદ હાલમાં નવા આવેલ અધિકારી પરાગભાઈ આ અંગે તપાસ માટે નીકળશે કે પછી મીઠી નજરે ચાલશે? ત્યારે ગેરકાયદેસર કામ કરવા વાળાઓને લઈ રૂબરૂ મુલાકાત કરી તેઓની પાસે તેમનો નંબર માગતા નંબર ન આપતા સ્પષ્ટ દેખાઈ આવ્યું છે કે પરાગભાઈ પણ આંખ આડા કાન કરી ગેરકાયદેસર કામોને લઈ તેઓની પર પણ તેમની મીઠી નજર હેઠળ ચાલશે કે પછી કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.